मैंने पूछा चांद से कि देखा है कहीं मेरे यार सा हसी, चांद ने कहा चांदनी की कसम नहीं नहीं नहीं।
જીજાજી, દીદી ક્યાં છે? જીજાજી, જીજાજી, દીદી ક્યાં છે?
હા, દીદી તારી ગઈ માર્કેટમાં.
માર્કેટમાં? તો તમે શું કામ મારા રૂમમાં આવ્યા છો?
હા,
કંઈ જોતું હતું તો મને કહી દેવાય ને, હું બહાર આવી જાત.
વાહ ભાઈ વાહ, એટલે તારી દીદી જ તારી રૂમમાં આવી શકે, તારા જીજાજી તારી રૂમમાં ના આવી શકે એવું કોણે કહી દીધું વળી?
એવી વાત નથી, પણ જીજાજી હવે મારા લગ્ન થઈ ગયા છે. આપણે પહેલાં મસ્તી કરતા હતા, એકબીજાની સાથે એટલી વાતો કરતા હતા, મશ્કરી ઉડાડતા હતા ને એકબીજાને, એ વાત અલગ હતી. પણ અમારા સાસુ સસરા છે ને એ થોડા જૂના વિચારવાળા છે. એમને છે ને આવું બધું ન ગમે. હું કોઈની સાથે બોલું ને એ પણ એ લોકોને ના ગમે.
એમને ગમે કે ના ગમે એટલે શું આપણે આપણો, પણ એમ નહીં, એમને ગમે કે ના ગમે એટલે શું આપણે આપણો સંબંધ બદલાવી નાખવાનો?
વાત તો સાંભળો,
આ તું મારી સાળી છે, મારે ભૂલી જવાનું?
ભૂલી જવાની વાત નથી, પણ એ જોઈ જશે ને તો ખાલી ખોટું ન વિચારવાનું વિચારશે અને બોલશે.
તો
એમને છે ને આવું બધું ન ગમે. આ તમે છે ને મારા જીજાજી છો, મારી મશ્કરી કરો એ વાત બે નંબરની છે, પણ એ હોય ને તો એ લોકોને જરાક કેવડાવે, નથી ગમતું.
હવે ના ભાઈ ના, એવું કાંઈ ના હોય. બધાને ખબર છે કે દુનિયામાં જીજા અને સાળીનો સંબંધ એવો મસ્તીખોર છે ને કે વાત જ પૂછોમાં.
હા તો મને ખબર છે, આપણે અત્યાર સુધી મસ્તી મજાક કરતા જ હતા ને. અમારી બેન કેટલી ગુસ્સા થતી હતી, કેટલી ખારી થતી હતી.
એની તો વાત જ ના પૂછતો. જ્યારે આપણે એક ભેગા થઈએ ને એટલે તારી બેન શું કરે કે આ લોકોને અલગ કરો, બાકી એક તો પોતે મને હેરાન કરશે ને ખુદે હેરાન થશે.
હા, આપણા બંનેનું સેન્સ ઓફ હ્યુમર જ એટલું મળતું હતું.
એ તો પહેલેથી પેલું કહેવાય ને કે હું પણ એક નસીબદાર પુરુષ તો ખરો. પૂછ કેવી રીતે?
કેવી રીતે?
પત્ની તો મળી જ છે સારી, પણ એના કરતા પણ વધારે સારી સાળી મળી છે.
ધીમે બોલો જીજાજી, શું કરો છો? અને એક તો હજુ હું તમને કહી રહી છું કે તમે શું કામ મારા રૂમમાં ઊભા છો? કહું છું ને કે મારા સાસુને આ બધું નહીં ગમે, એ જોઈ જશે ને તો હોળી કરશે. એ
હવે હોળી શું કરવાના, હોળી શું કરવાના?
જીજાજી જુઓ, સમજવાની કોશિશ કરો, આ બધું સારું ના લાગે હવે.
હા હા, શું સારું ના લાગે ને શું સારું લાગે હવે તું મને કહીશ.
હા
અને હું તો કદાચ તારા સાસુ અને સસરા સામે બેઠા હશે ને તો પણ તારી આવી જ રીતે મસ્કરી કરે, આવી જ રીતે.
જીજુ બસ. જીજાજી એકવાર કહ્યું ખબર નથી પડતી તમને?
શું ખબર નથી પડતી મને?
ક્યારની ના પાડું છું ને કે પ્લીઝ હવે આવી રીતે મારી સાથે મસ્તી ન કરો.
હો,
માનું છું કે તમારા મનમાં કંઈ નહીં હોય, પણ લોકો જોવે ને તો સારું ન લાગે. મને છે ને હવે મારા લગ્ન થઈ ગયા છે.
એ તો મને પણ દેખાય છે, આ તારા લગ્ન થઈ ગયા છે.
બધા સંબંધની છે ને એક મર્યાદા હોય છે. જીજાજી, જો મારા ઘરમાં કોઈને કાંઈ વસ્તુ ન ગમતી હોય ને તો એ વસ્તુ મારે ન કરવી જોઈએ, અને એમાં તમે વચ્ચે આવો ને તો સારું ન લાગે.
પણ હું તો એ જ વસ્તુ કરવાનો, હું એ વસ્તુ કરવાનો.
જીજાજી!
ખોટો ગુસ્સો ના કર. હું તને હેરાન કરવા માટે નથી આવ્યો, પણ તને બહુ હેરાન કરવા માટે આવ્યો છું.
જીજુ, છેલ્લી વાર કહું છું, અત્યારે ને અત્યારે મારા રૂમમાંથી જતા રહો. ઠીક છે, તમે આવી રીતે નહીં જાઓ ને તો હું રૂમમાંથી જતી રહીશ.
તો અરે ભાઈ સાહેબ, ક્યાં જવું છે તારે રૂમમાંથી? તું તો એવી રીતે તપે છે કે જાણે આપણે આવી રીતે કોઈ દિવસ મસ્તી કરી જ ના હોય. પહેલી વાર હું તને હેરાન કરતો હોય ને તું મને ખીજાતી હોય ને, મને તો એવું લાગી રહ્યું છે.
ત્યારે મારા લગ્ન નહોતા થયા, પણ હવે મારા લગ્ન થઈ ગયા છે.
તો શું ફેર પડે છે યાર લગ્ન?
ફેર પડે છે. મારું પણ હવે એક ફેમિલી છે, મારે એને પણ સાચવવાનું હોય છે, એમની પસંદ ના પસંદ બધું જોવાનું હોય છે. અને અશોક, અશોક જોશે તો એમને કેવું લાગશે?
હમ એને જેવું લાગે એવું. પહેલા તો એ કે કે તું તે લવ મેરેજ કર્યા છે કે અરેન્જ મેરેજ?
શું કામ છે તમારે? તમે લગ્નમાં નહોતા, તમને નથી ખબર?
લગ્નમાં હતો, પણ શું જોઈને અશોકને પસંદ કર્યો તે?
કેમ, શું વાંધો છે? છોકરો સારો છે, સારું એવું કમાય છે, સંસ્કારી છે, પછી શું વાંધો હોય? માગું આવ્યું તો લગ્ન કરી લીધા.
વાહ, મોઢું પણ કંઈક જોઈએ. રસ્તા ઉપર ચાલ્યા જાવ ને તો એક સ્કૂટર.
બસ જીજાજી, અશોક વિશે કાંઈ નહીં. એક કામ કરો, તમે અહીંયા રહ્યો, હું જાઉં છું.
હા, અરે ભાઈ સાહેબ, ક્યાં જવું તારે? ભારે છે આ છોડી પણ. હા ભાઈ.
ઘરમાં હું હું હાલે છે એ તો કોઈને જોવું જ નથી. આ જોઈને જીવ બાળવા જેવું છે. કોઈને કહેવાતું નથી અને સહેવાતું પણ નથી. ખબર નહીં આ સંસ્કારના બાપને મારે કેવું કેવી રીતના? મને શરમ આવે છે કહેવાની, પણ થાય શું? આવે ને એટલી વાર છે, આ વાતનો ખુલાસો કરી જ દેવો છે. ખબર નથી પડતી કેટલા ભવાડા સાંભળવાના.
હા સાહેબ, બેસણાનું થઈ ગયું ને બહુ સારું છે. હા હે.
અરે જલ્દી મારું બેસણું થઈ જાય ને તો સારું.
અરે કેમ એવી વાત કરે છે તું? શું થયું? અને આ બેસણાની વાત કરે છે.
તાક, આ ઘરના ભવાડા જોવા એની કરતાં તો આપણે ભગવાન ભેગા થઈ જાય એટલે નિરાશ થઈ જાય. આ ભવાડા તો છતી આંખે જોવા નહીં.
હું ઘરમાં ભવાડા? હવે આપણા ઘરમાં આપણે બે ઉતો ઉતી અને છોકરો ને એની વો બે ચાર જણા સહી મળ્યું. એમાં અહીંયા ક્યાં આપણે કાંઈ 25-30 જણાનું કુટુંબ છે તે ઘરમાં વળી ભવાડા થાય?
આ ચારની આરે બે ફ્રી આવ્યા નથી.
બે ફ્રી?
આ સાગર અને દામિનીની બેન.
ઠેક હા, ઠેક હા, એ આપણા અશોકનો હાડુભાઈ ને એની હાળ એ.
તો ઈ જ ને, બીજું કોણ હોય?
અરે પણ તું આ કહેશો એનો હાડું ને શું છે, આ હાડું ને હાળી ને બધી શું વાત શું છે એમ કે તું? એ તો આવ્યા છે હાલ, એ તો આ 2-3 દિવસ આવ્યા છે.
મને છે ને કાંઈક દાળમાં કાળું લાગે છે આ દામિની વહુ અને આ એના જીજાજી વચ્ચે.
કેવી વાત કરે છે તું?
કેવી વાત કરે છે એટલે આ ઘણી વખત જોયું છે મેં. આ પાંચમી કે છઠ્ઠી વખત અહીંયા આવ્યા છે. મેં ઘણી વખત જોયું છે કે સાડી અને જીજા આ બંને આપણે બે માણા બેઠા હોય એવી રીતના વાત કરતા હોય છે. કાંઈક તો હશે જ. મારે અસ્કાને વાત કરવી પડશે. હદ થાય છે. આપણે જોઈએ તો વાંધો નહીં, પણ બીજા કોક આવે અચાનક મહેમાન અને એ જોવે તો આપણું નાક કપાહે.
અરે તે આ વાત છે ને મને કરી કરી કે બીજે કઈ વાત કરતી નહીં. અને આ તો એની હાળી અને જીજુ છે, સમજ્યા? હવે હાળી અને જીજુ વચ્ચે એવી મસ્કરી તો હાલતી જ હોય કે એમાં આપણે કાંઈ એની ઉપર શંકા ન કરવાની હોય. અને આ કોઈને તું કહેતી નહીં હો.
અસ્કાના બાપુજી, આ તમે કયા જમાનામાં જીવો છો ને એ મને નથી ખબર, પણ હું જે જમાનામાં જીવી રહી છું ને એ મને બધી ખબર છે કે બે માણા વચ્ચે જેવો સંબંધ હોય એવો જીજાજી અને સાળી વચ્ચે ન હોય, તો એવી રીતના મસ્તી કરી જ ન શકે. આ ઘણી વખત મેં જોયું છે કે આ સાગર આપણી દામિની વહુનો હાથ પકડતો હોય, એને મસ્તી કરતો હોય, આ શરીર ટચ કરીને વાત કરે, એ તો વળી કેવો સંબંધ?
અરે આ અત્યારના જવાનડા છે છોકરા, સમજ્યા? મતલબમાં એ અત્યારે ફોરવર્ડ હોય અને એના મનમાં એવું કાંઈ ન હોય, ખાલી મસ્કરી કરતા હોય, સમજ્યા? બોલીને એવી રીતે મસ્કરી કરતા હોય. અને આ તું છે ને અશોકને ને મીરાને નહીં કહેતી, નગર ખોટા ઝઘડા ઊભા થાય. અને અશોકને આવી વાત કરવાની જરૂર નથી, નગર અશોકના મનમાં કાંઈ શંકા છે નહીં, નગર એના મનમાં ખોટી શંકા ને હાડુભાઈ પ્રત્યે થાય.
તો ભલે ને થાય શંકા નહીં, આ સત્ય હકીકત જ છે. આ મને છે ને મોબાઈલના ડબલા નથી આવડતા, હવે વિડીયો ઉતારીને બતાવું ને અસ્કાને તો ખબર પડે.
અરે આમ જો તને હું કહું છું, હાડુભાઈનો સંબંધ છે ને ઓલું કહેવાય ને કે જમણમાં લાડુ અને હકપણમાં હાડું, એ બે પહેલાં હોવા જોઈએ.
હા.
એવી રીતે હકપણમાં હાડું છે ને એ મિત્ર સમાન કહેવાય. અને તું આવી વાત અશોકને કરી તો અશોક પાછો એને કહે અને એ બે હાડુભાઈ વચ્ચે અબોલા થાય અને આખી જિંદગી પછી અબોલા જ રહે.
તે હારું ને અબોલા રે તો ક્યારેય આ મીરા આપણા ઘરે આવે નહીં અને આ બધા ભવાડા મારે જોવા નહીં.
એ તો તારા મનમાં એવું છે કે એ ભવાડા કરે છે ને એ બે વચ્ચે આડો સંબંધ છે ને એ બેના મનમાં એવું ન હોય. ખાલી આપણને જે દેખાય ને પીળું હોય ને એ બધું હોનું ન હોય, સમજ્યા? અને હોનું હોય ને એ આમ સતું ન હોય ક્યાંય, એ તો બંધ મુઠ્ઠીમાં રાખવું પડે. એ આવી રીતે કાંઈ પ્રદર્શનમાં ન મુકાય. એવી રીતે જો એને એવું બધું કરવું હોય તો એ તારી ભાળતા એવું બધું કરે.
વાહ, આ તમને કહેવામાં આ જ તકલીફ હતી. મને એમ હતું કે હું તમને બધી વાત કરીશ તો આ વાતનું સોલ્યુશન આવશે, પણ આ તો વાત કીધા પછી તમે આ આજે મહેમાન આવ્યું છે આજકાલનું આપણે 2 દિવસથી ઘરમાં, આ તમે એના પક્ષમાં બોલવા માંડ્યા હે?
હા તે પણ બોલવું જ પડે ને હવે. એ હાળી જીજુ મસ્કરી ન કરે તો કોણ કરે લ્યો? એટલે એમાં એણે મસ્કરી કરી હોય ને તારી નજર ગઈ હોય, એટલે તને તો ખબર જ છે કે તું જૂનવાણી વિચારની છો, એટલે તને એમ થયું હોય કે નક્કી કોઈ બી એની વચ્ચે ચક્કર કાંઈક હાલે છે, એવું થયું હોય. અને એવું છે ને એવું હોય જ નહીં. ફોરવર્ડ વ્યક્તિઓ છે, અત્યારના જમાનાના વ્યક્તિઓ છે, એટલે આપણે છે ને એવું કંઈ વાતેય ન કરાય અને આપણે એ આપણું કામ કર્યા કરાય.
કા આ તમે હાડી બનાવી છો? આ ક્યારે તમારી હાડી હારે આવી મસ્તી કરી છે હે?
અરે હું કાંઈ થોડો એની જેવડો છું. આવું પહેલાં ન હાલતું અને હવે બધું એવું હાલે છે, સમજ્યા? બધા મસ્કરી કરે. પેલું કહેવાય છે ને પિક્ચરમાં નથી કહેતા, આ હાળી તો આધી ઘરવાળી કહેવાય ને એવું બધું. આ અત્યારને બધું.
એ કહેવામાં સારું લાગે હો. અને સમજાઈ દેજો ઓ વાતની એક વાત.
આ પર્સ ક્યાં ગયું? એક તો હાઈટ નાની. જીજાજી,
ડરી પણ ગઈ. આવી નાની એવી બાબતમાં ડરી કોણ જાય પેલા એ કે?
હજુ હમણાં ના પાડી હતી ને મેં.
શું જોઈએ છે? આંબી દઉં તને?
કાંઈ જરૂર નથી.
તો
તમને કહ્યું હતું ને કે રૂમમાં હું એકલી હોય ને ત્યારે તમારે નહીં આવવાનું.
ક્યારે આવવાનું? ટાઈમ ટેબલ આપ મને કે મારે તારી રૂમમાં ક્યારે આવવાનું.
ક્યારેય નહીં. એક કામ કરો તમને.
એવું થોડી ચાલે. ના ના, એવું તો ચાલે જ નહીં. ક્યારેય નહીં એટલે તું મારી સાળી છે, હું તારો જીજુ છું, તો સાળીને મળવા માટે જીજુ ગમે ત્યારે આવી શકે.
હા તો ભલે બીજાના જીજાજી આવતા હશે, પણ તમે શાંતિ રાખો. અને તમને છે ને મારો રૂમ બહુ ગમતો લાગે છે. એક કામ કરો, તમે છે ને મારા રૂમમાં રહો, હું રૂમમાંથી જતી રહું.
આ મને છે ને મારો રૂમ, સોરી સોરી.
જીજુ,
વાહ, શું આ લીલા ચાલે છે? આ દરવાજો ખુલ્લો હતો અને અચાનક મને બે વ્યક્તિનો અવાજ આવ્યો અને અચાનક પ્રવેશ કરી તો ખબર પડી, જોતા માલુમ પડ્યું કે સાડી અને જીજાજી વચ્ચે હીલું હીલું ચાલે છે.
મમ્મી શું બોલો છો તમે?
ઓહ, શું
એક મિનિટ, ઘરની મોટી વ્યક્તિ જરા વાત કરતી હોય ને ત્યારે ઘરની વહુએ સામે ના બોલવાનું હોય,
મમ્મી, તમે ખોટું સમજો છો.
કહ્યું ને? અને તું શું? હા, આ બધું શું છે ઘરમાં?
શું શું છે ઘરમાં એટલે?
જીજાજી છો ને દામિનીનો, તો જીજાજી તરીકે રે, સમજો?
હા તે
સાડી છે, ઘરવાળી નહીં.
જો તમને જેને ખોટું મનમાં ખોટા વહેમો ઊભા ના કરો. હા, જસ્ટ હું એની સાથે મસ્તી કરતો હતો.
અચ્છા, તો સાડી બનેવી વચ્ચે આવી મસ્તી હોય છે? હે?
તમે સમજો છો ને મમ્મી, એવી કોઈ જ વાત નથી.
બધી બધી સમજુ વાત, હું બધી વાત સમજુ છું, એટલા માટે જ કહી રહી છું કે એની સાડી છો ને તો સાડી તરીકે રે. અને તું શું?
મમ્મી, એવું કંઈ જ નથી.
હા, સાળી તરીકે જ રહી છે. તમે શું ખોટે ખોટા?
જીજાજી,
શરમ રાખો, શરમ. આ સારું નથી લાગતું કે અહીંયા ઘરમાં આવીને, ઘરમાં રહીને અમારી વહુ સાથે આવી રીતે નખરા કરો છો તે?
સારું તો તમને પણ નથી લાગતું કે તમે તમારા ઘરના મહેમાનને મન ફાવે એવું બોલો છો અને ઊંચા અવાજે વાતો કરો છો.
જીજાજી, તમે તો નહીં બોલો. જીજાજી,
મહેમાન હોય ને તો મહેમાન તરીકે રહો. આ ઘરના વ્યક્તિ સાથે આવી રીતે નજીક આવવાની કોઈ જરૂર નથી.
કોઈ નજીક નથી આવતું.
મમ્મી,
અમે સાળી બનેવી છીએ અને માત્ર ને માત્ર મસ્તી કરતા હતા. અને આ કે પહેલી વાર નથી, લગ્ન નતા થયા ત્યારે પણ હું એની સાથે મસ્તી કરતો હતો.
જીજાજી,
ના દામિની, અત્યારે ને અત્યારે આ રૂમમાંથી get out, get out.
mummy,
તું જા, હું સંભાળી લઈશ.
નહીં,
જા તું.
જાઉં છું.
બોલો,
શું કહેતા હતા વહુની સામે મારા?
શું કહેતો હતો? એ જ કહેતો હતો કે હું એનો જીજાજી છું અને એ મારી સાળી છે.
હા તો હમ
જસ્ટ અમે મસ્તી કરી અને એ ભાગવા જતી હતી, હું એનો હાથ પકડતો હતો તો તમે ભાળી ગયા અને તમારા મનમાં તમે ઊંધું વિચારી બેઠા.
હમ એવો કોઈ જીજાજી ન હોય કે પોતાની સાડીનો હાથ પકડે અને મસ્તી કરે અને નજીક લાવે. મેં તો આ દુનિયામાં પહેલી વખત જોયું, એ પણ મારા ઘરમાં મારા સગી આંખે.
જો હું એને કઈ નજીક નતો લાવતો અને ખોટે ખોટા મનમાં વિચારો છે ને ઊંધા લેવાનું રહેવા દો તો બહુ સારી વાત છે.
તો કોઈ પણ વ્યક્તિ હોય ને આ દ્રશ્ય જોવે ને એટલે ઊંધા વિચારો તો ન જ આવે. આ બધી વાત સત્ય હોય, સાચી હોય અને જે તમે લીલા કરતા હોય ને એ જ જોવે.
કોઈ લીલા નતો કરતો. હા, જે વ્યક્તિ જેવા હોય ને એને એવું જ દેખાય.
અચ્છા, તો એવું કહેવા માંગો છો મહેમાન શ્રી અમારા ઘરના કે અમારી આંખમાં કમળો છે એટલે અમને પીળું દેખાય છે?
હા, બસ એવું જ કહેવા માંગુ છું, કારણ કે મારી અને દામિની વચ્ચે જીજા અને સાળીનો સંબંધ છે, એનાથી વિશેષ બીજું કંઈ જ નહીં.
વાહ રે વાહ, હવે મારે ગામમાં કેવું પડશે કે સાડી અને જીજાજીનો સંબંધ એટલો આ પવિત્ર થઈ ગયો છે કે કોઈ ઘરમાં ન હોય, દરવાજા ખુલ્લા હોય, શરમ નેવે મૂકી અને સાડી અને જીજાજી પ્રેમ લીલા કરતા હોય અને જીજાજી એની સાડીનો હાથ પકડીને નજીક લાવતો હોય.
કોઈ પ્રેમ લીલા નતા કરતા. અને જો અમારે પ્રેમ લીલા જ કરવી હોત ને તો દરવાજો ખુલ્લો ન હોત, બંધ હોત.
મને સમજાવવાની કોઈ જરૂર નથી. અને મારા ઘરમાં મહેમાન છો તો મહેમાન તરીકે રહો ને ઊંચા અવાજે વાત કરવાની મારી સાથે કોઈ જરૂર નથી.
હા, તો તમને પણ જરૂર નથી કે તમારા ઘરમાં આવેલા મહેમાન સાથે મન ફાવે એવું અને એની ઉપર ગમે એવો આરોપ નાખો.
તો ઘરની વહુ ઉપર જો આવી રીતે મસ્તી કરશે હાથ પકડીને તો ગમે તે વ્યક્તિ બોલે.
હું પણ છે ને દામિનીની બેનનો વર છું.
એટલા માટે જ કહું છું કે દામિનીના બેનના વર છો તો તમે વ્યવસ્થિત રહો અને મર્યાદામાં રહીને આ ઘરમાં વાત કરતા શીખો.
હું તો મર્યાદામાં જ છું, પણ તમે જ આજે મર્યાદા ચૂકીને વાતો કરો છો.
હમ.
પછી ગમે તે સામે વ્યક્તિ હોય ને એ પણ પોતાની મર્યાદા ચૂકવાનો જ છે ને મૂકવાનો જ છે. એટલે ખોટે ખોટા તમારા મનમાં જે આ વેમ પાળો છો ને એ પાળવાનું રહેવા દો તો વધારે સારું.
હમ.
મીરા,
હું માં.
અત્યારે ને અત્યારે છે ને આપણા કપડાં પેક કર અને અત્યારે ને અત્યારે આપણે આપણા ઘર માટે નીકળી જવાનું છે.
સાગર, તમને ખબર છે ને કે મારા કાન સાજા છે?
સાજા છે તો શું કરું? વઘાર કરીને એનું શાક બનાવું?
નહીં, એટલે એમ કહું છું કે ધીમેથી આપણે વાત કરી શકીએ.
નથી કરવી. ધીમેથી વાત કરાય ને એવું તારી તારી બેનની સાસુએ રાખ્યું નથી. અપમાન કર્યું છે મારું હળહળતું.
તમારું અપમાન કર્યું?
હા.
પણ શું કામ?
શું કામ વાળી?
લો.
હા હા, દામિનીની સાસુ, હા, દામિનીની સાસુ છે ને એણે વગર વાકે મને બદનામ કર્યો છે. એનું એવું કહેવું છે કે હું તારી બેન દામિની ઉપર ખરાબ દ્રષ્ટિ નાખું છું, એની સાથે મારો ખરાબ સંબંધ છે.
શું?
હા.
શું બોલો છો તમે આ? જો, પેલી વાત તો એ કે સાડી અને બનેવીનો જે સંબંધ હોય છે ને એ પવિત્ર હોય છે. એવું નથી આજે લોકો કહે ને કે સાડી અડધી ઘરવાળી, બિલકુલ નહીં, એવું કંઈ જ નથી હોતું. બનેવી તો આપણા બાપ અને ભાઈની ઠેકાણે હોય છે. બીજી વાત એ છે કે કદાચ એના સાસુ જૂના જમાનાના વિચારોમાં જીવતા હોય તો બે ચાર શબ્દ બોલી ગયા હશે, જવા દો ને.
મન ફાવે એમ બોલવાનું, મન ફાવે એમ, જે મનમાં એ જ બાકી રહી ગયું.
ગાળો આપી?
તું કહેતી હોય તો એ પણ ખાતો આવું બે ત્રણ.
નાના, બહુ ગંદી ગાળો બોલે છે એના સાસુ, ખબર છે?
કેમ, તે સાંભળેલી છે? તને અનુભવ છે?
એકાદી વાર.
સરસ. એટલે હવે મારું તો અપમાન કર્યું, સાથે સાથે તારું પણ અપમાન કરતા જ આવે છે, તો પછી અહીંયા રહેવું જ શું કામ જોઈએ? આપણે કઈ છે ને એના ઘર વાગે રહી નથી જતા.
સાગર,
આ તો તારી બેનને મળવું હતું ને તારે, એટલા માટે આપણે અહીંયા આવ્યા હતા. બાકી આપણે છે ને અહીંયા કોઈ રહેવાનું થતું નથી.
સાગર, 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 થોડું ધીમે બોલો, શ્વાસ લેવાનું રાખો. તમને ખબર છે માણસના જીવનમાં સૌથી વધારે મહત્વ શું છે? શ્વાસ. એ નહીં ચાલતો હોય તો ઝઘડો કેવી રીતે કરશો તમે?
વાહ, હા, અત્યારે મારી ઉપર શું વીતી રહ્યું છે ને વગર વાકનું એ મને જ ખબર છે, અને તું મને કહે છે કે શ્વાસ લઈ લો.
વાંક ન હોય એવું તો બને જ નહીં. જો, હું તમને સમજાવું કેવી રીતે.
કેવી રીતે? લે, ના ના, સમજાવ કેવી રીતે?
પહેલા મેં તમને કહ્યું હતું ને,
શું કહ્યું હતું તે?
સાંભળો તો બોલું ને.
હા, તે બોલો ને, સાંભળું જ છું બધું, કાન ખુલ્લા જ છે, કઈ પાટીમાં મૂકી નથી દીધા.
હા, તો મેં તમને પહેલા કહ્યું હતું ને કે દામિનીના સાસુને ગમતું નથી, એ જૂના જમાનાના છે, જૂના જૂના વિચારોવાળા વ્યક્તિ છે, તો દામિની સાથે મસ્તી નહીં કરતા.
શું? હા તો
છતાં પણ તમે એ વસ્તુ કન્ટિન્યુ કરી કે ન કરી?
કરી તો એ મારી સાળી.
તો વાંક તો છે તમારો. કોણ કહે છે કે તમારો વાંક નથી? એક વાર નહીં, 10 વાર નહીં ને 17 વાર તમારો વાંક છે.
હા, તે મારી સાળી છે. એક તો કેટલા સમય પછી બિચારીને મળ્યો છું, તો હું એની સાથે મસ્તી ના કરું?
જો સાગર, કોઈ પણ વસ્તુને એક લિમિટેશન હોય છે, મસ્તી કરવાની ના ન હોય, પણ તમે એવી મસ્તી કરી હશે જે ન કરવી જોઈએ તો જ એના સાસુએ ના પાડી હોય.
હા,
તમને શું લાગે છે એ લોકોને સંબંધોમાં ખબર નહીં પડતી હોય? અરે એમના પણ તો કોઈ જીજાજી રહ્યા હશે ને.
વાહ ભાઈ વાહ, એટલે હવે તને હું તારો પતિ ખોટો લાગે છે, વાંકવાળો લાગે છે, ખરાબ લાગે છે? ના ના, તુંય કહી દેવે રહી ગયું હોય તો તુંય તારી બેનની ઘેરે રે, હું જાઉં એકલો.
ના ના, એટલે એવું કોણે કહ્યું કે લગ્ન થઈ જાય ને એકવાર આપણને સર્ટિફિકેટ મળી જાય તો આપણે ખરાબ માણસ હોય તો સારા થઈ જઈએ? એવું તો ન હોય ને.
એટલે એટલે હું ખરાબ છું?
એટલે ના ના ના, નહીં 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 નહીં,
પહેલેથી ખરાબ છું? ના ના, તે મારી સાથે લગ્ન કરી તારી મજબૂરી હતી એવું હતું તો પછી?
અરે બિલકુલ નહીં Sagar, I love you so મચ, તમે પતિ છો મારા.
ના ના,
પણ
તો હું કેમ બતાવી દે છે? શાંતિથી રાખ ને, શાંતિથી કે ને.
હા, તમારો વાંક નહીં હોય બસ, પણ વાંધો નહીં,
હા, એમ હતો જ નહીં પણ મારો વાંક. એ તો એમાં થયું એવું કે દામિનીને કંઈક આંબુ હતું, એ બિચારી પહોંચી વળે એમ નથી, અને હું મસ્તીના વેમાં હે પહોંચી વળીએ એટલે
આપણે તો બધે પહોંચી વળીએ. એટલે હાઇટ બોડીના કારણે તમે તો પહોંચી જ શકો કે નહીં?
અરે પણ મેં કંઈ અંબાવી નહોતું દીધું. હું તો મસ્તીના વેમાં એની બાજુમાં ગયો અને કાનમાં ભાવ, મતલબ મોટેથી રાડ નાખી અને એ ડરી ગઈ અને ભાગવા ગઈ, તમે એનો હાથ પકડ્યો, એટલી વારમાં એની સાસુ આવી ગઈ અને મને એને ઊંધી વેમાં લઈ લીધો.
હા તો તમારે એક્સપ્લેન કરવું જોઈએ ને કે તમે તો ફક્ત ને ફક્ત કૂતરાનો અવાજ કાઢ્યો હતો.
ના, દામિનીની સાસુને એવું એક્સપ્લેન કરું કે હું ત્યાં ભાવ ભાવ કરતો હતો.
પણ નહીં કરવાનું ને સાગર, શું કામ તમારે આવું કાંઈ કરવું છે? જો આપણે અહીંયા મહેમાન બનીને આવ્યા છીએ ને.
હવે નથી રહેવું મહેમાન બનીને, મારે જવું છે અહીંયા ને મારે જવું છે આજ ને આજ અહીંયાથી.
પાકું?
પાક્કું.
ચલો ચલો.
શું ચલો, પેકિંગ કરો, પેકિંગ વગર જઈશું?
જાણે કે કેમ આપણે આખું ઘર લઈને આવ્યા હોય. 3 જોડી કપડાં તમારા છે ને 4 જોડી મારા છે.
હા,
હા તો એ પેક જ છે, થેલો ભરેલો જ છે.
ચાલો.
પણ મારી વાત તો.